બુદ્ધિ વગરનું એકલું શૌર્ય નકામું છે. શૌર્ય અને બુદ્ધિ બંને હોય તો જ શોભે. એકલું સૌંદર્ય કે એકલો શણગાર કરતાં બંનેની એકત્રતાને લીધે વ્યક્તિ અદ્ભુત પ્રભાવ પાડે. એમ શૌર્ય કથાઓની સાથે બુદ્ધિ કથાઓનો પણ કાઠિયાવાડી માણસો પાસે ખજાનો ભર્યો છે. એક વૃદ્ધમાં દરરોજ સાંજે એવી વાતો પોતાના પુત્ર પુત્રીઓને કરે અને શૌર્ય અને બુદ્ધિ કથાઓ સાંભળી ભવિષ્યની પ્રજા પોતાના જીવનનું ઘડતર કરે એમ વડીલો માનતા, અને એથી જ બંને પ્રકારની વાતો કહેવાનો પ્રચાર કાઠિયાવાડના ઘરે ઘરમાં દેખાય અને તેથી જ આ મૌખિક વાતો હજુ સુધી જળવાઈ રહી છે. હેલો દોસ્તો, હું છું વૈશાલી અને આજે આપણે આવી જ એક સરસ મજાની વાત સાંભળવાના છીએ, જેને મનુભાઈ જોધાણીએ શબ્દરૂપ આપેલું છે. કહેવાય છે કે આ વાર્તાઓની સાથે થોડા ઘણા ઇતિહાસના અંશો પણ જોડાયેલા છે. હા, એમાં થોડી ઘણી દંતકથાઓ અને લોકોની જે વાતો છે એમાં થોડું ભળેલું હોઈ શકે. એમ છતાં પણ એ જે વાતો છે એમાંથી જે તત્વ આપણે મેળવવાનું છે એ આપણે મેળવી લેવું જોઈએ. બાપા, તમારો જીવ કેમ મૂંઝાઈશ? ધરમચંદ શેઠની પથારી પાસે બેઠેલા એમના પુત્ર નવલચંદે પૂછ્યું. ધરમચંદ શેઠની જીભે લુઓ વળવા લાગી, બોલી શકાયું નહીં. એમની અંતવેળા આવી ગઈ હતી, પણ જીવ જતો નહોતો. શેઠના હૃદયની વાસના હજુ સંસાર ઉપરથી વિદાય થતી નહોતી. એમના અંતરમાં ઊંડું ઊંડું દુઃખ થતું હતું અને દુઃખના ચિહ્નો શેઠના ચહેરા ઉપર દેખાતા. મૃત્યુને આરે ઊભેલા ડોહાનો ચહેરો બિહામણો બની ગયો હતો. નવલચંદ એ ધરમચંદનો એકનો એક દીકરો. જિંદગીને ઉતરતે આરે શેઠની અમાપ લક્ષ્મીને ભોગવનાર પુત્ર જન્મેલો. રૂપ રૂપનો અવતાર, ભવ્ય લલાટ અને ચકચકિત આંખો, એના ઉપર તો બધી પ્રતિભા પાડતા. પણ ખોટનો દીકરો એટલે લાડકોડમાં ખૂબ જ ઉછરેલો. નોકરોના હાથે ઉછરેલો એ શેઠ પુત્ર સ્વચ્છંદી બનેલો. યુવાન થતા થતા તો એણે હદ ઓળંગી. શેઠનો જીવ બળીને ખાખ થઈ ગયો. એ અંતરપીડા એમણે શોષતી અને અંતે શેઠ મૃત્યુ પથારીએ પડ્યા. કાળ ભરાયો અને શેઠની નાડો તૂટવા લાગી. પણ વાસના પુત્રમાં ભરાઈ રહી હતી. એમનો વિચાર પુત્રને સુધારવાનો હતો. એમનું નામ બોલનાર, કુળ વૃદ્ધિ કરનાર પુત્ર કરતા નિર્વંશ જવાનું શેઠને ખૂબ ગમતું. છતાંય સંસારની માયામાં લુપ્ત થયેલા શેઠને આવો વિચાર છેવટની ઘડી આવેલો એટલે સ્મશાન વૈરાગ્ય ગણાય જ ને. નવલચંદે પાહે પડેલા લોટામાંથી થોડુંક પાણી લઈ અને શેઠના મોઢામાં રેડ્યું. શોષાઈ જતો કંઠ જરા કૂણો પડ્યો, જીભ વળી અને મહા મુસીબતે બોલી શક્યા, તું. શેઠની આંખમાંથી અશ્રુ ખરી પડ્યું. મૃત્યુકાળે પોતાને માટે રડતા પિતાનું રુદન હંમેશા નહીં માનનાર નવલચંદને ખૂબ અસરકારક બન્યું. એનું હૈયું પિતૃ સ્નેહમાં પીગળી ગયું. આંખોમાંથી ડળક ડળક આહુડા દડી પડ્યા. બંને વચ્ચેનો વિચારભેદ વિલાઈ ગયો અને ભયંકર વરસાદ પછી સ્વચ્છ બનેલા આકાશની જેમ નિર્મળ હૃદય ઉપર શેઠના શબ્દો ચોંટી ગયા.
બે. શેઠે હાથની ઈશારતથી પાહે બોલાવ્યો. હું બાપા? એમ કહી અને નવલચંદ જરા પાહે હર્યો. શેઠના મોઢા પાહે કાન ધર્યો અને એક ચિત્ત બન્યો. તું, તું બાપા, હું ભૂલ્યો, તમને દુભાવ્યા. હવે મને સમજાયું, હવે કદી એવું નહીં કરું. ખિન્ન હૃદય પર ઉચ્ચારેલા શબ્દો સુવર્ણ જેટલા સત્ય હતા. એમનું હૈયું વલોવાઈ ગયેલું હતું, પણ શેઠને ખાતરી ન થઈ. એમનું મન આટલી નિખાલસતા સમજી ન શક્યું. એમણે ડોકું ધૂણાવ્યું, ના, તમે કયો એમ કરું ત્યારે. બાપને પોતાની બુદ્ધ સમજ ન પડી એમ સમજી અને હૃદય દુભાવ્યું છતાં એ ન દર્શાવતા બાપના કહેવા ઉપર લક્ષ ધરીને ઊભો. કાંઈ ટેક ટેક? હા, શેઠે હા કહી. ઈશારતથી દીવાની ઓલવાતી છેલ્લી જ્યોત પેઠે શેઠમાં નવું તેજ દેખાતું હતું. તમે કયો ઈ પણ. શેઠ સમજી ગયા, આ બધો સ્મશાન વૈરાગ્ય છે. ઘડી પછી એની એ ઘટમાળ ચાલવાની. પણ શેઠ વિચારવંત અને અનુભવી હતા. એમણે જોયું કે એ કાંઈ જ પાળી શકશે નહીં, પણ મારો મિત્ર રામચંદ્ર પંડિત ડાયો છે, માટે એને હોપું તો ઠીક. એમ ધારી શેઠે નવલચંદને પાહે ખેંચી અને કીધું, રામ પંડિત, હા, એને હંમેશા. શેઠની ઘડીઓ ભરાઈ ગઈ. એ ન બોલી શક્યા, પણ બે હાથ જોડી અને હાથથી ઈશારત કરી કે હંમેશા એમના દર્શન કરજે. અને પછી મોં આગળ હાથ લઈ જઈ ઈશારો કરીને સમજાવ્યું કે જમજે. દીકરો બાપને પગે લાગી અને હા મૂકી. એ શેઠનો દુભાતો આત્મા આનંદના સ્મિત હાસ્ય સહિત આ સંસારમાંથી ઉડી ગયો. ભર બજારમાં જાહેર રસ્તા ઉપર આલીશાન હવેલીના આંગણામાં રામચંદ્ર પંડિત હંમેશ હવારમાં દાંતણ કરવા બેસતા અને એ વખતે નવલચંદ્ર એ રસ્તે થઈને નીકળતો અને શેઠની હવેલીમાં મોઢું કરી એકદમ અદૃશ્ય થઈ જતો. દાંતણ કરતા પંડિતજીને એ ખબર ન રહેતી. હવે એક દિવસ એ બેઠા હતા. એ વખતે નવલચંદ ડોકાયો અને પંડિતજીની પુત્રી ઉમા ઊભી હતી. એણે એને ડોકાઈને પાછો જતો જોયો. રૂપ રૂપના અવતાર જેવી યુવાનીને આરે પગ માંડતી ઉમા ગુસ્સાથી બળી ઉઠી. એણે પંડિતને પૂછ્યું, બાપુજી! પંડિતજી વિચારમાંથી ઝબકી ઉઠ્યા. દાંતણ હાથમાંથી જીગ્યું. ઉમા સામે તાકી રહ્યા. હું? ઉમાની આંખમાં ગુસ્સો અને ક્રોધના આંસુ હતા. પંડિતજીનું હૃદય વલોવાઈ ગયું. એ ખૂબ દુખી હૃદયે બોલ્યા, કોણ છે બટા? પેલો બદમાશ અહીંયા કેમ આટા ખાઈશ? કોણ? ભ્રુકુટી ચડાવીને પંડિતજી ઉમા તરફ ફેર્યા. તમારા ભાઈબંધનો છોકરો, એમ કહી ઉમાએ ઠૂઠવો મૂક્યો. કોણ, નવલચંદ? આશ્ચર્યમાં દુખી થતા પંડિત બોલ્યા. હા. ડુસકા ભરતી એ બેહી ગઈ. ભલે ને જાય, સરિયાન રસ્તો છે, આખું ગામ આવે ને જાય, આપણે હું? અરે આ તો ડોકાઈશ, એમાં આપણી આબરૂ હું?
પંડિત વિચારમાં પડ્યા. નવલચંદ એટલે જુગારી, દારૂડિયો, જૂઠો, ખૂની, ચોર એવા લક્ષણોથી ભરપૂર. એનો પડછાયો પડેથી પાપ થઈ જાય એવી માન્યતાવાળી ઉમા એના હંમેશના આગમન કેમ સહન કરી શકે? શેઠનો સંબંધ પંડિતજી સાથે ઘર જેવો હતો. પંડિતજી એને સુધારવા ઘણું મથ્યા હતા, પણ કોઈનું નવલચંદે ગણકાર્યું નહોતું. છતાંય પંડિતજીને એના પ્રત્યે પક્ષપાત તો હતો જ, એટલે મૌન રહ્યા. બીજે દિવસે વળી હવારમાં એ ડોકાયો અને પંડિતજીનું ધ્યાન ગયું. એમણે એને બૂમ મારી, નવલચંદ! જી, એમ કહી એ અંદર આવ્યો અને સામે ઊભો. દાંતણ બાજુએ મૂકી અને પંડિતજીએ કોગળા કર્યા, મોં ધોઈને પૂછ્યું, નવલચંદ, અહીંયા રોજ આટા ખાય? કાકા, મારે પ્રતિજ્ઞા છે. તારે પ્રતિજ્ઞા? પંડિત ખડખડ હસ્યા. હા, મેં મારા પિતાના મૃત્યુ વખતે પ્રતિજ્ઞા કરી છે. નીચું જોઈ અને નવલચંદ બોલ્યો, શું? તમારું મોઢું હંમેશને જોયા પછી જ જમવું. મારું? મારા દર્શન? જી હા, આપનું જ. મક્કમ શબ્દો બોલાયા. પંડિતજી વિચારમાં પડી ગયા. હંમેશા નવલચંદને ઘરે આવવા દેવો એ લોકલજ્જાને લઈ અશક્ય હતું. એમ જ એની ટેક મુકાવવી એ પણ પાપ હતું. પંડિતજી મુશ્કેલીમાં પડ્યા. એમના કપાળ ઉપર ચિંતાની રેખાઓ પડી અને થોડી વારમાં મુક્ત હાસ્ય પસર્યું. નવલ! જી? ઝબકી ઉઠતો શેઠ પુત્ર બોલ્યો, તારી ટેક પૂરી થઈ ગઈ, હવે એને બદલે એક બીજી ટેક લે. નવલ મૂંઝાયો. એક પાળું છું તે બીજી ઊભી કરી, ઈ કેમ બનશે? છતાં એણે મને કમને કબૂલ્યું, પાળીશ? હા, પાળીશ. કાલથી અહીંયા આવવાનું બંધ કરજે, એને બદલે સાચું બોલજે, જીવ જતાય જૂઠું ન બોલતો. શેઠ પુત્ર તાકી રહ્યો. આમાં હું? ઈ બબડ્યો અને પગે લાગી ને ઘરે ગયો. બીજા દિવસથી શેઠ પુત્રે પંડિતજીના દર્શને જવાનું બંધ કર્યું. હવે વાતને વખત ગયો. એક વાર અંધારી ઘમઘોરી રાત અને માથે મેઘલી મંડાયેલી, હાથે હાથ ઉજે નહીં, આંખે અંધારા આવે ને લાકડાનું ઠૂઠું ભૂત જેવું લાગે એવી બિહામણી રાતે હાથમાં ખાતરીઓ લઈ અને ફૂટતી મોરીનો એક યુવાન બજારની વચ્ચે થઈ અને રાજગઢ તરફ હાલ્યો જતો હતો. આજુબાજુ થતો તમરાઓનો ઝીણો ગણગણાટ કે અઘોર રાત્રિનો ભયંકર અંધકાર એના હિસાબમાં નહોતો. એ તો પોતાના ધ્યેય ઉપર હાલ્યો જતો હતો. થોડેક દૂર ગયો તે પોતાના જેવા જ બે મનુષ્યો ચાલ્યા આવતા હતા. એમણે એને ટપાર્યો, કોણ? ચોર. અત્યારે ક્યાં જાય? ચોરી કરવા. ને એણે હાલવા માંડ્યું. પેલા તો જોઈ રહ્યા, પણ પૂછ્યા વગર રેવાયું નહીં એટલે એમણે ફરીવાર પૂછ્યું, કોનું ઘર મારવું? ગરીબ ગરબાને નહીં રંજાડું, રાજ દરબારે ક્યાં ટોટોસ, તિજોરી તર છે. એમ કહી ઈ તો કાંઈ પણ કરા કર્યા વગર રાજગઢ તરફ ઉતાવળો હાલ્યો ગયો. બંને જણા એને જતો જોઈ રહ્યા અને શેઠ પુત્ર અદૃશ્ય થયો એટલે નગર ચર્ચાએ નીકળેલો રાજા પોતાના હજુરિયા તરફ ફેર્યો અને હામું જોઈ એક અઢાસ્ય કર્યું, કોઈ મૂર્ખો દેખાય.
એ વગર કાંઈ આવી વાત કરે કોઈ? એમ કહી હજુરીએ હાથ જોડ્યા. બંને જણા આગળ હાલ્યા. થોડોક વખત વીત્યો ને બંને જણા પાછા રોન ભરીને પાછા વળ્યા. મધ્ય ચોકમાં કોઈ માણસને આવતા ભાળ્યો. પગલાના પડછંદા સ્પષ્ટ સંભળાતા હતા. બંને જણા ઊભા રહી ગયા અને એક ઓળો પાહે થઈને જતો એમને દેખાયો. રાજાના મુખમાંથી ફરીવાર નીકળ્યું, કોણ? હું ચોર. સત્યની ટેક જાળવનાર શેઠ પુત્ર કાંઈ પણ ગભરાટ વગર જેમ બાપ સામે દીકરો વાત કરે એમ વાત કરવા લાગ્યો. જઈ આવ્યો? હા, જઈ આવ્યો. લાવ્યો? કોને માર્યો? રાજાને. વળી બીજે ક્યાં? ભંડાર તો તોડ્યો જ. શું લાવ્યા? રત્નના ચાર દાબડા ઉપાડ્યા. સગર્વ એણે પેલા ચારેય દાબડા રાજાને બતાવ્યા અને મલકાતો પોતાની શક્તિ ઉપર ખુશ થાતો થાતો ઘર તરફ ઉતાવળે પગલે હાલ્યો ગયો. છાણનો કીડો છાણમાં જ જીવે એમ અનેક દુર્લક્ષણોમાંથી સપડાયેલો શેઠ પુત્ર એ વ્યસનો તજી નહોતો શકતો. શેઠના મૃત્યુ બાદ બધી લક્ષ્મી નવલચંદે ઉડાવી દીધેલી. શેઠની મોટી હવેલી ખાલી ખમ જેવી ખાવા ધાય એમ દેખાતી. શેઠની પુત્રવધુ ખારા આહુડે રોતી, પણ પરવશ પડેલો દુર્ગુણી નવલ કાંઈ દરકાર નહોતો કરતો. ખાવાનું ખૂટ્યું એટલે એણે ચોરી કરી. એણે એની શક્તિ ઉપર આંકીને આ કાર્ય કરેલું. રાજાએ તેને ગાંડો માન્યો હતો અને તેથી કાંઈ પણ બોલ્યા વગર એની મૂર્ખાઈ ઉપર હસતા હસતા અને સૂઈ ગયા. ભસતા કૂતરા ભાગ્યે જ કરડે એમ માની અને ચોર માનવાની એની અંતઃકરણે સાફ ના પાડી દીધી. હવે પ્રભાતની નોબત ગડગડે એ પહેલા તો કોષાગાર પાહે બૂમાબૂમ થવા લાગી. ભંડાર લૂંટાયો, ચોર ચોર એવી બૂમો પડી અને ચો તરફ શોધખોળ હાલી. બાપુ! હજુરીએ હાથ જોડી અને રાજા પાસે જઈ એને જગાડવા પ્રયત્ન કર્યો. રાજાએ પડખું બદલ્યું, આળહ મળીને પાટો મારીને શાલ ખહેડી એકદમ ઊભા થઈ ગયા. એમના મોઢામાંથી નીકળી ગયું, હું છે? બાપુ, ચોરી થઈ. ક્યાં? ગુસ્સામાં રાજાએ પગ પછાડ્યો. ભંડારામાંથી રત્નના દાબડા ચોરાઈ ગયા. રાજા ઠરી ગયો, આશ્ચર્યમાં પડી ગયો. કેટલા? સહેજ હસતા હસતા રાજાએ પૂછ્યું. આઠ. અને રાજા ખડખડાટ હસી પડ્યો. હજુરિયો છોભીલો પડી ગયો. ગામમાં એક પાઈની ચોરી થઈ હોય તો રાજા લઈ જીવ લઈ જાય અને રાજા પોતાના ભંડારામાંથી રત્નના દાબડા ચોરાઈ ગયા એમ છતાં શાંત હસ્યા કરે. એ કોયડો એનાથી ઉકેલાયો નહીં. એની સામે એ જોઈ રહ્યો, જાણે રાજાની આંખમાંથી એનો ઉકેલ વાંચી ન લેતો હોય. થોડીક વારમાં દીવાનજી અને ખજાનચી આવી ગયા. રાજાજીને નમન કર્યું અને બધી વિગતો વિદિત કરી. ખજાનચીના ચહેરા ઉપર ખિન્નતા હતી, નિર્દોષતા નહોતી. કેટલા દાબડા ચોરાયા? કાંઈ પણ ખળભળાટ વગરના શાંત ચિંતે રાજાજીએ પૂછ્યું. દીવાનજીએ ખજાનચી તરફ જોયું અને જાણે એને જવાબ દેવાનો આદેશ કરતા હોય એમ એમની આંખોમાં દેખાતું. આઠ, સહેજ ગ્લાનિભર્યા મુખે ખજાનચીએ જવાબ આપ્યો.
ના ના ના, રાજાજીએ ડોકું ધૂણાવ્યું. એ વિચારમાં હોય એમ ગંભીર બની ગયા. રાજે વિચાર્યું, ચારનો ચોર હાચો, આઠનો નહીં. કંઈક દગો જ છે. છતાંય એમણે કાંઈ જ દેખાવા દીધું નહીં. સંપૂર્ણ શાંતિ જાળવી જરાય ઉશ્કેરાટ વગર રાજાજીએ તિરસ્કારયુક્ત નિસાસો મૂક્યો અને દીવાન પ્રત્યે બોલ્યા, દીવાનજી, તમને શું દેખાય? બાપુ, કોઈ બે માથાનો નહીં તો આમ હામ ભીડે? ચોર પ્રામાણિક લાગે, નહીં તો આઠ જ કેમ લઈ જાય? દીવાન કંઈ ન બોલ્યા. ખજાનચીના અંતઃકરણમાં પાપને લીધે ભીરુતા હતી. એને ઘડી ઘડી ક્ષોભ થતો હતો. એ રાજાજીના ચહેરા સામે જોઈ શકતો નહોતો. એની હિંમત જ હાલતી નહોતી. શાંત વાતાવરણ કયો કે સ્મશાન જેવું ભયંકર બન્યું. ચોર બે દેખાય, સહેજ ગંભીરતાથી રાજા બોલી ગયા. બે? દીવાનથી બોલાઈ ગયું. હા, બે. શેના ઉપરથી બાપુ? એકનો આ કામ ન હોય, મક્કમતાપૂર્વક રાજાજી બોલ્યા. એ બોલતી વખતે એના થતા ફેરફારો બંનેના ચહેરા ઉપર ખાસ ધ્યાનથી નિહાળતા હતા. છેવટે એમણે મૌન ભંગ કર્યું. દીવાનજી, એક ચોર હું લાવું, બીજો તમે બધા શોધી કાઢો. અને એટલું બોલી એ ઉઠી અને પાછલે બાણેથી રણવાસમાં સરી ગયા. દીવાન અને ખજાનચી એકબીજાની સામે જોઈ રહ્યા. એક નિર્દોષ ચહેરે અને બીજો પાપથી ભરપૂર. એકની આંખો ઝીણી બની, બીજાની ભયથી વિહવળ બની અને બંને ભાંગેલ પગે નીચે ઉતરી ગયા. જગ બત્રીસી એક જ વાત દળાતી હતી. રાજ દરબારમાં આઠ દાબડાની ચોરીનો વિષય તો ગામમાં રસપૂર્વક ચર્ચાઈ રહ્યો હતો. કડક રાજાના અમલમાં ખુદ રાજભંડારમાં ચોરી થાય એ એક નવાઈની વાત બની હતી અને પ્રજા એનાથી રસપૂર્વક ચર્ચાઓ કરતી હતી. કચેરી વખતે ખજાનચીની આંખોમાં અશ્રુ ઉભરાયા. પોતાના માનભંગ થતા એમણે કલ્પો અને એનું હૃદય હાથ નોર્યું. રાજાજી કરડા ચહેરે ડારી નાખતા, ગુસ્સામાં લાલચોળ આંખો ફેરવતા એની સામે જોઈ રહ્યા. બાપુ! કેમ? આ નામોશી મારાથી સહન નથી થતી. ન થતી હોય તો આઠ દિવસે ચોર હાજર કરો. બાપુ, ચારનો ચોર તે આઠનો ચોર, બીજો ચોર લાવવો ક્યાંથી? ન હોય દીવાનજી, એવી ગાંડી વાત કરો નહીં. રાજાએ હજ્જડ ફટકો માર્યો હોય એમ દીવાન બેહોશ થઈ ગયા. રાજાજીને ખાતરી થઈ કે દીવાન નિર્દોષ છે. એમણે દીવાનને ધીમેથી કીધું, દીવાનજી, ચોર તો મુઠ્ઠીમાં જ છે. અને દીવાન હર્ષના માયરા કૂદ્યા. પોતાની બદનામી ભૂસાતી એણે જોઈ. લાગણી પ્રધાન મનુષ્ય બદનામી સહન કરી ન શકે એમ દીવાન કલંકિત જીવન કરતા મૃત્યુ ઈચ્છતા હતા, પણ નામોશીને લૂછાતી જાણી એમનામાં નવું ચેતન આવ્યું. ચહેરા ઉપર જોમ ઝળકી ઉઠ્યું અને આનંદની છાયાએ વૃદ્ધ મુખડે તરવરવા લાગી. આઠેક દિવસો વીત્યા ત્યાં રાજ કચેરીમાંથી હુકમ છૂટ્યો ને આખું ગામ ઉછળ્યું. ગામને ગોંદરે આવેલા વિશાળ દેવાલયમાં હૈયે હૈયું દળાવા લાગ્યું. ગામમાં ચકલુંય ફરકતું નહીં. અબાળ વૃદ્ધ બધા રાજાના આદેશ, પ્રભુના આદેશ માની અને દેવળે ભેગા થયેલા.
આજે રાજાએ ઉત્સવ માંડ્યો હોય એમ દરેકને સાકરો વહેંચવા માંડી. લોકો હાલાકી ભૂલી આનંદ લૂંટવા લાગ્યા. દેવળના દરવાજાઓ બંધ થયા અને બારી પાસે દરબાર ઊભા રહી સૌને એક પછી એક વિદાય કરવા લાગ્યા. એક આવે અને દરબાર એના કાનમાં મોં નાખીને પૂછે, તે દાબડા ચોર્યા? ભયભીત થયેલે માણસ અરેરાટી અને હૃદયમાં પડતા આઘાતથી ધ્રુજી ઉઠી અને ડોકું ધૂણાવી ના કે એટલે રાજા એને રજા આપે અને જેમ કમાનમાંથી તીર છૂટે એમ એ ત્યાંથી પાછા વળી જોયા વગર નાસી છૂટે. આમ હારમાળા ચાલી અને નવલચંદનો વારો આવ્યો. એ બારી પાસે આવ્યો ને દરબારે પૂછ્યું, તે રાજભંડારમાં ચોરી કરી? હા, કાંઈ પણ ક્ષોભ વગર નિખાલસતાથી એ બોલ્યો. કેટલા? ચાર. નામ? નવલચંદ. કોના દીકરા? ધરમચંદ શેઠના. હે? દરબારથી બોલાઈ ગયું. એમણે જોયું કે એ છોકરો સત્યવચની છે. જ્યારે જ્યારે મળ્યો ને પૂછ્યું ત્યારે જૂઠું નથી બોલ્યો, માટે ચોક્કસ કંઈક દગો તો છે જ. એણે નવલચંદને જવાની રજા દીધી. પછી તો ઉપર ટપકે પૂછ્યું ન પૂછ્યું, સૌને રજા દીધી. લોકોને બીજો વિષય વાતોનો થઈ ગયો. સૌને ડર પૈકી ગયો. ધડકતી છાતીએ સૌ પોતાની નિર્દોષતાની જ વાતો કરતું. બીજા દિવસે રાજ કચેરી ભરાઈ. નવલચંદને રાજાજી એક છેડે બેઠેલો જોયો. એમનું મોં મલક્યું અને ચિંતાતુર બનેલા પૂતળા જેવા અધિકારીઓ તરફ સહેજ દ્રષ્ટિપાત કરીને ઉચ્ચાર્યું, દીવાનજી. જી? ઝબકી ઉઠેલો દીવાન બોલ્યો, જુઓ મારો ચોર નવલચંદ. અને નવલચંદ ઉઠી અને આગળ આવ્યો. પૂછો એને, કેમ ભાઈ, તે રાજભંડારમાંથી ચોરી કેમ કરી? હા, મેં ચોરી કરી. હું ચોર્યું? રત્નના દાબડા. કેટલા? ચાર. નહીં, આઠ ચોર્યા. ચાર ચોરે તો જ આઠ ચોરે ને? નહીં, ચાર જોઈતા હોય તો લાવી આપું. સૌ તાકી રહ્યું અને નવલચંદે એમના રૂમાલની નિશાનીઓ આપી દાબડા મંગાવી આપ્યા. દીવાન નવલચંદ સામે જોઈ રહ્યા. આજ સુધી આવો ચોર એમણે જોયો નહોતો. ભયની એકેય રેખા વગરનું એનું મોઢું ચમકતું હતું. એની પ્રતિભામાં સૌ અંજાતું અને એની નિડરતાથી સૌ આશ્ચર્ય પામતું. રાજાજીએ પોતાની સાથે આવેલા પેલા હજુરિયા તરફ જોયું અને એની આંખો શરમથી નીચી ઢળી ગઈ. વાઢ્યું હોય તો લોહી ન નીકળે એવું શરમથી કાળું મશ બની ગયેલું મોઢું નીચું નમી ગયું હતું. રાજ તેજ એનાથી ઝીલાયું નહીં. એના પાપી હૃદયમાંથી આહ નીકળી ગઈ અને આવી અને પડ્યો પગમાં, બાપુ! અને બધા જોઈ રહ્યા. મારો ગુનો માફ. એ રડી રહ્યો હતો. એની આંખો શરમથી ઉભરાઈ રહી હતી. દરબારે એને ઊભો કર્યો અને એણે બે દાબડા રજૂ કર્યા. બીજા બે? ખજાનચી તરફ આંગળી કરી એ બેસી ગયો. બે હાથે મોં ઢાંક્યું અને કલંકિત ચંદ્ર વાદળા પાછળ છુપાઈ જાય એમ એનો મુખચંદ્ર લજ્જારૂપી ખોબા પછવાડે છુપાઈ ગયો. એકદમ ખજાનચી ઢળી પડ્યો. બીકથી એનું ગુંગળાઈ જતું હૃદય બંધ પડી ગયું હતું. આખો અધિકારી વર્ગ એને જોઈ રહ્યો.
દીવાને નવલચંદના ચહેરા સામે જોયું અને બત્રીસ લક્ષણો કો નરપુંગવના મુગટ સરીખો એને ભાળ્યો. મનોમન સાક્ષી મુજબ રાજવીના મનમાં પણ એ જ વિચાર ઘોળાતો હતો. દીવાન પદે નવલચંદ હોય તો રાજ્યની કીર્તિ દિગંતમાં ડોલાવે. દીવાને હસતા હસતા બોલી દરબારની સામે હાથ જોડ્યા અને પોતાના વિચારોની પુષ્ટિ આપતા પુરાવાને વધાવાયો. નવલ દીવાન બન્યો. પેલા ચાર દાબડા એને ઇનામ તરીકે પહેરામણીમાં મળ્યા. વાજતે ગાજતે ઘરે ગયો. ઘડી પહેલાનો ભિખારી, ચોર, ભાગ્યચક્ર અને ટેકના ફળ રૂપે રાજ્યનો દીવાન બની અને પાછો વળ્યો. રસ્તામાં રામચંદ્ર પંડિતનું મકાન આવ્યું. નવલ ઉતરી ઘરમાં ગયો. પંડિતને પગે લાગ્યો. જે માણસ પહેલા ઘર પાસે નીકળે એમાંય પોતાની આબરૂનું લીલામ થતું માનનાર પંડિતજી આજે સત્કારવા અને પેલી પંડિત પુત્રી ઉમા તો ઓવરણા લઈ રહી હતી. કાકા, તમારે પ્રતાપે. ના બેટા, સત્યને પ્રતાપે. બંનેની સજળ આંખોમાં સ્નેહના અશ્રુઓ હતા અને કર્ણમાં પડઘો હતો એ સત્યનો પ્રતાપ. પાછળ વાતાવરણ પણ એ જ શબ્દો ગરજી ઉઠ્યું હતું, સત્યનો પ્રતાપ. મિત્રો, જો તમને આવી વાતો સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે.